ગીતશાસ્ત્ર પ્રકરણ 12 વાચન 1થી 8. હે યહોવા, રક્ષા કરો, દેવથી ડરનારાઓનો નાશ થઈ રહ્યો છે, તો પછી વિશ્વમાં વિશ્વાસુ માણસો કયા મળશે? લોકો તેમના પોતાના પડોશીઓ સાથે જૂઠ્ઠું બોલે છે. લોકો જૂઠાણાથી એકબીજાની ખોટી પ્રશંસા કરે છે. પણ યહોવા પ્રશંસા કરનારા હોઠોનો અને બડાઈ કરનારી જીભોનો નાશ કરશે. તેઓએ એમ કહ્યું, અમારી જીભથી અમે જીતીશું, હોઠ અમારા પોતાના છે, અમારો કોણ માલિક છે જે અમને અટકાવે? યહોવા કહે છે, હવે હું ઊભો થઈશ અને તમારું રક્ષણ કરવા આવીશ, કારણ કે ગરીબો લૂંટાયા તેને લીધે તેઓ નિસાસા લઈ રહ્યા છે. તેઓને જે સુરક્ષાની જરૂર છે તે હું તેમને આપીશ. યહોવાના શબ્દો 7 વખત ભઠ્ઠીમાં તપાવેલી ચાંદી જેવા સાચા અને પવિત્ર છે. હે યહોવા, તેઓને સંભાળજો, આ દુષ્ટ પેઢીથી તેમને સદાય બચાવજો. દુષ્ટ લોકો શિકારની શોધમાં ચારેબાજુ ફરતા હોય છે. અને લોકોમાં આવા નકામા લોકોને માન મળે છે. ગીતશાસ્ત્ર પ્રકરણ 12 વાચન 1થી 8.